રાપર નગરપાલિકા દ્વારા જળસંચયના સરકારી કામો અંદાજે રૂપિયા 3.5 કરોડ 89 લાખની રકમની કિંમતના આડુવારા તળાવને ઊંડું કરવાના તથા મજબૂત બનાવવાનું કામ ચાલુ છે. આ કામોમાં યોગ્ય લેબ ટેસ્ટિંગ રિપોર્ટ વગરની માટી એક જગ્યાએથી આ જ તળાવમાંથી ખોદકામ કરીને રોલિંગ કરવા માટે પાથરવામાં આવતી હોવાનું લોકો કહી રહ્યા છે. આખાય તળાવનું યોગ્ય રીતે લેવલિંગ પણ કરવામાં આવતું નથી. તળાવમાંથી ખોદકામ કરેલ માટી તળાવની પાળ આસપાસ નાખવાથી તળાવ સાંકડો બની ગયેલ છે. ભવિષ્યમાં તળાવ વધારે પાણી ભરાવાથી જો તૂટે તો આસપાસના વિસ્તારોમાં તારાજી સર્જી શકે એવી સ્થિતિ છે. અગાઉ સરકારી કામોમાં આવા તારાજી થવાના બનાવો બનેલા છે. વળી આ તળાવનું કામ માત્ર સરકાર સાથે જોડાયેલા ચૂંટાયેલા મળતિયાઓને ધન કમાવાની યોજના હોય એવી રીતે થતું હોય એવો આક્ષેપ રાપર તાલુકાના કિસાન સેલ કોંગ્રેસના પ્રમુખ કરસનભાઈ મણવરે કરેલ. લોકોએ જણાવ્યા મુજબ નગરપાલિકા રાપર પાસે સુપરવાઇઝરની જગ્યા ખાલી છે, જેથી ઇન્ચાર્જ સુપરવિઝન હેઠળ આ કામ થતું હોય એવું લાગે છે. વળી રાપર તાલુકાના કોંગ્રેસ કિસાન સેલના આગેવાનો પ્રમુખ કરસનભાઈની આગેવાની હેઠળ આ કામનું નિરીક્ષણ કરવા ગયેલા ત્યારે કોઈ જ જવાબદાર અધિકારીઓ આ કામના સ્થળે હાજર ન હતા. આ અંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ કિસાન સેલ ઉપપ્રમુખ શ્રી શિવરાજસિંહ જાડેજા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા લડત ચલાવશે.
આ પારનો છેડો છે, ત્યાં રોગા માટીની જગ્યાએ રોગો પથ્થર નાખવામાં આવે છે ને કામ એકદમ સંતોષકાર થતું નથી. નથી રોલર, નથી ગેડર, નથી પાણીનું વોટર, આમાં બિલકુલ કાંઈ થયેલ નથી આખા તળાવમાં. ને બધું માટી એ કોન્ટ્રાક્ટર માટી બી વેચે છે અહીંયા કને પૈસા લઈને માણસો કનેથી. હા, આની પૂરી તપાસ થવી પડે.